Good morning, hallelujah. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ અતારુ તમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. વિશેષ આજના દિવસના વાંચનમાં આપણે જવાના છીએ અને આજના દિવસનું જે વાંચન આપણે વાંચવાના છે તે ગીતશાસ્ત્રના પુસ્તકનું 24મા અધ્યાયનું વાંચન કરવાના છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો અને લાઈક કરવાનું ન ભૂલશો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. પવિત્ર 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 છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાને માટે, એના માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, ખરેખર તમારા વચનો જીવંત અને બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે પ્રભુ. ત્યારે આ વચનો મારફતે પ્રભુ તમને માન, મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ અમારી ટૂંકી પ્રાર્થના ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય. મહાન રાજા દાઉદનું ગીત. પૃથ્વી તથા તેનું સર્વસ્વ યહોવાના છે, જગત તથા તેમાં રહેનારા પણ તેમના છે. કેમ કે તેમણે સમુદ્ર પર તેનો પાયો નાખ્યો છે અને જળ પ્રવાહો પર તેને સ્થિર કર્યું છે. યહોવાના પર્વત પર કોણ ચડી શકશે? તેમના પવિત્ર સ્થાનમાં કોણ ઊભો રહી શકશે? જેના હાથ શુદ્ધ છે, જેનું હૃદય નિર્મળ છે, જેણે પોતાનું મન અસત્યમાં લગાડ્યું નથી અને જૂઠા સોગંદ ખાધા નથી, તે જ ચડી શકશે. તે યહોવાનો આશીર્વાદ પ્રાપ્ત કરશે અને પોતાના તારણના ઈશ્વરથી ન્યાયપણું પામશે. હે યાકૂબના ઈશ્વર, જેઓ તમારું મુખ શોધે છે તેઓની પેઢી આ છે. હે ભાગોળો, તમારા માથા ઊંચા કરો. હે પુરાતન દ્વારો, તમે ઊંચા થાઓ, એટલે ગૌરવવાન રાજા અંદર આવશે. ગૌરવવાન રાજા તે કોણ? Jehovah, જે બળવાન તથા પરાક્રમી છે. Jehovah, જે યુદ્ધમાં પરાક્રમી છે તે જ. હે ભાગોળો, તમારા માથા ઊંચા કરો. પુરાતન દ્વારો, તમે પણ ઊંચા થાઓ, એટલે ગૌરવવાન રાજા અંદર આવશે. આ ગૌરવવાન રાજા તે કોણ? સૈન્યનો Jehovah, તે જ ગૌરવવાન રાજા છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સકળ સૃષ્ટિના ઉત્પન્ન કરતા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ.
આ જગત તમારા હાથોનું સર્જન છે બાપ, અને તમે જ આમ સગડાઓને પણ ઉત્પન્ન કર્યા છે. આમ સગડાઓ તમારા હાથનું સર્જન છે અને તમે અમને તમારા માર્ગોમાં દોરો ચલાવો વાપરો છો. તમારો આભાર માનીએ છીએ, વિશેષ આભાર માનીએ છીએ બાપ કે આજનો સમય તમે અમને આપ્યો કે તમારા જીવંત વચનોનું વાંચન અમે કરી શકીએ. એ વચનોને આશીર્વાદિત કરો. વચનો સાંભળનાર તમામ દીકરા દીકરીઓ પર તમારી આશીષની કૃપા થવા દો બાપ. વિશેષ પિતા બાપ, જગતમાં અત્યારે ભયંકર પરિસ્થિતિ ચાલી રહી છે. તમારા બાળકોની સતામણી પણ ચરમસીમાએ પહોંચી રહી છે. સિરિયામાં, નાઇજીરિયામાં, એ તમામ જગ્યાએ તમારા દીકરા દીકરીઓના વધ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પિતા બાપ, તમે કહ્યું છે તેમ કે મારા આવવા અગાઉ મારે નામને લીધે તમારે સહન કરવું પડશે, તમારે યાતનાઓ વેઠવી પડશે, પણ તમે ડગી ન જતા, વિચલિત ન થતા, કેમ કે આ તમામ બાબતો એ મારા આવવાની નિશાનીઓ છે. ત્યારે પિતા બાપ, અમે માનીએ કે તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હર હંમેશ તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તૈયાર કરો, તમારા માર્ગો બતાવો અને માર્ગોને અંદર ચાલવાને માટે અમને સમજ શક્તિ પણ પૂરા પાડો. વિશેષ તમારા બાળકો કે જેઓ સતામણી વેઠી રહ્યા છે તેઓના કુટુંબોને અને તેઓને પણ તમે સાચવો સંભાળો અને તેઓને બળ, બુદ્ધિ, શક્તિ પૂરા પાડો. સતાવનાર તમામ રાજનેતાઓ અને લોકોને પિતા બાપ તમે સ્પર્શ કરો, તેઓના હૃદયોને તમે ફેરવો બાપ. તેઓ તમારા નામનો સ્વીકાર કરે, તમને માન મહિમાને ગૌરવ આપે તેવી કૃપા તમે થવા દેજો. અમે જાણીએ છીએ, નથી જાણતા એવો કોઈ પણ ભાઈ બહેન, દીકરો દીકરી બીમાર હોય, ઘરમાં હોય, હોસ્પિટલમાં હોય, એવા તમામ લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તમે તેઓને સ્પર્શો અને તેઓ તમામ સાજાપણું પ્રાપ્ત કરે, તમારા નામનો જય જયકાર કરે, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. ગરીબ, અનાથ, વિધવાઓની પણ સહાયતા મદદ કરો બાપ.
ઘણા જુવાન બાળકોને લોકોએ તરછોડી દીધા છે, તેમના મા બાપોએ તરછોડી દીધા છે. ઘણા એવા બાળકો છે જેઓનું અપહરણ કરીને લોકો તેઓને ખોટા ધંધે વળગાડી દે છે. એવા તમામ બાળકોને પણ પિતા બાપ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓને સાચવો, તેઓની સહાયતા મદદ કરો. અને આવા જે લોકો જે આવા બાળકોના અપહરણ કરે છે તેવા લોકોને પણ પિતા બાપ તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો કે તેવા નિષ્ઠુર કર્મો ન કરે, પણ તમારા દાસ અને દાસીઓ બને. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો કે જેથી તેઓ અમારા દેશને તમારા માર્ગોમાં ચલાવે અને સુખ સમૃદ્ધિ લાવે બાપ. અમારી આ તમામ અરજો ગરજો વિનંતીઓ અમે તમારા પુત્ર, અમારા મસીહી અને મધ્યસ્થી ઈસુ નાઝારી, જેઓ કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન, આમીન.